એક જ શેઢાની પડખે પડખે વાડી ધરાવતા આ બે ખેડૂતો પતિઓ ને લાલિયો આખો દિવસ બિચારા ગધેડાની જેમ નકરું વાડીમાં કામ કરતા હોય. લાલિયાને તો રાતે હેક નહીં, આખી રાત નકરો બત્તીઓ લઈને ધોળા કરતો હોય અને બીજી બાજુ એ પતિઓ ઘોડા વેચીને હું તો એમ ઘોટી જાય. તો એક દિવસ લાલિયાથી રેવાનું નહીં, પૂછી લીધું.
એટલે પતિયા, તું મને એક વાત કેતો, તારી ને મારી વાડી બે એક શેઠે છે.
હા.
તો તારી વાડીમાં ફૂંદરા નથી આવતા ને મારામાં ખૂંદી નાખ્યું છે.
કેમ કે ભાઈ, આપણી વાડીમાં લગાડેલું છે ગુજરાત સોલાર ઝટકા મશીન. તો મિત્રો, આપણે આવી ગયા હતા ગુજરાત સોલાર ઝટકા મશીનની મુલાકાત લેવા માટે. માર્કેટની અંદર જે ઝટકા મશીન લેવા જાઓ ને તમારે 9 થી 10 હજાર રૂપિયા ખર્ચવા પડે છે ને, એની સામે માત્ર 5100 રૂપિયાની અંદર તમને ગુજરાત સોલાર ઝટકા મશીન મળી રહેવાનું છે. હવે આની અંદર તમને મોટી સોલાર પેનલ, એ સિવાય મોટી બેટરી અને મોટું તમને મશીન તો મળી જ રહેવાનું છે. ગુજરાત ઝટકા મશીનની અંદર તમે આવશો તો તમને એક વર્ષ સુધીની ગેરંટી મળવાની છે. આવીને તમે બદલાવી પણ શકો છો અને રિપેર પણ કરાવી શકો. મિત્રો, આ ઝટકા મશીનની કેપેસિટીની વાત કરીએ ને તો તમને 100 થી 150 વીઘા સુધીની તમને આ ઝટકા મશીનમાં કેપેસિટી મળી રહેવાની છે.
તો ભાઈ, ઝટકા મશીન મળશે ક્યાં? તો મારે અત્યારે જ લેવા જવું.
એડ્રેસની વાત કરીએ તો આદિત્ય હોટલની બાજુમાં બાબરકોટ મોટા પાળીએ ગુજરાત સોલાર ઝટકા મશીન.